કેમ છો મિત્રો? તમે બધા મજામાં ને? હું તમારી સમક્ષ સરસ વિડીયો મૂકું છું જે તમે પૂરેપૂરો જોજો, તમારા જીવનમાં એક પરફેક્ટ માર્ગદર્શન બની રહેશે. અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં તમને શું પસંદ આવ્યું તેની એક કોમેન્ટ કરજો, સાથે સાથે શેર પણ કરજો અને તમને જ્યાં ન સમજાય ત્યાં કોમેન્ટ જરૂર કરજો. ચાલો મિત્રો, હું તમને પૈસાદાર કેવી રીતે બની શકાય તેની માહિતી આપું. ફરી એકવાર કહું છું મારા વાલા, સબસ્ક્રાઈબ કરજો, લાઇક તેમજ શેર કરજો અને હા, નોટિફિકેશન બટન દબાવી ઓલ કરજો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમને મળે. શું તમે પણ પૈસા કમાવાની એટલી કોશિશ કરી છે કે હવે થાકી ગયા છો? આજે તમને એવા માઇન્ડસેટ મળશે જેના કારણે પૈસા પોતે તમારી તરફ આવશે. ફક્ત આ વિડીયો અંત સુધી જુઓ. તમે કદાચ આ સાંભળ્યું છે કે પૈસા હંમેશા તેમના તરફ જાય છે જે તેને મેળવવાની બદલે તેને છોડે છે. આપણામાંથી ઘણા લોકો એવું માને છે કે અમારે કોઈ પણ રીતે પૈસા કમાવા જ જોઈએ, પરંતુ પૈસા ક્યારેય તેમના પાછળ નથી દોડતા જે હંમેશા તેને મેળવવા માટે ભાગતા રહે છે. સાચી વાત એ છે કે જે લોકો શાંતિથી અને ઈમાનદારીથી પોતાના કામમાં લાગી રહે છે એ જ લોકો પોતાના લક્ષ્ય સુધી પહોંચે છે. જ્યારે તમે ફક્ત તમારા કામ પર ધ્યાન આપો છો અને તેને પૂરી ઈમાનદારીથી કરો છો, ત્યારે સફળતા અને સંપત્તિ પોતે તમારી પાસે આવે છે. પૈસા ક્યારેય તેમના પાસે નથી પહોંચતા જે ફક્ત પૈસા માટે દોડે છે. અંતે તમારું ધ્યાન અને મહેનત એ ચાવી છે જે તમને સાચી સફળતા આપે છે. તમારા કામમાં શાંતિ અને સમર્પણ રાખો અને પૈસા પોતે તમારા તરફ આવશે. અમે જ્યારે સફળ થવાની કોશિશ કરીએ છીએ ત્યારે ઘણીવાર પૈસાને આપણા જીવનનો સૌથી મોટો લક્ષ્ય બનાવી દઈએ છીએ. પણ શું તમે જાણો છો, જ્યારે તમે તમારા ઉદ્દેશ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો છો અને પૂરી મહેનતથી કામ કરો છો, ત્યારે પૈસા પોતે તમારા તરફ આવે છે. આ સાચું છે. સફળ લોકો ક્યારેય ફક્ત પૈસાનો જ પીછો કરતા નથી. તેઓનું ધ્યાન હંમેશા તેમના કામ અને લક્ષ્ય પર હોય છે. જો તમે પૈસા આ વિચારો છો કે હું પૈસા માટે શું કરી શકું, તો તેનો અર્થ એ છે કે તમે તમારા ઉદ્દેશ્યથી ભટકી ગયા છો. યાદ રાખો, જે પોતાના કામને પ્રેમથી કરે છે તે ક્યારેય નિષ્ફળ થતો નથી. તમારા કામમાં એવા ફેરફાર લાવો કે તમારો દિલ તેના ઉદ્દેશ્ય સાથે જોડાઈ જાય. જ્યારે તમે કામને પસંદ કરો છો ત્યારે ફક્ત પરિણામ તરીકે આવે છે. જ્યારે તમે તમારા ઉદ્દેશ્ય સાથે જોડાઈને પૂરી નિષ્ઠા સાથે કામ કરો છો, ત્યારે પૈસા પાછળ દોડવાની જરૂર રહેતી નથી. સફળતા, સંતોષ અને સમૃદ્ધિ પોતે તમારી તરફ આવે છે. આપણા સમાજમાં હંમેશા આ વિચાર રહ્યો છે કે પૈસા એ જ એક એવી વસ્તુ છે જેની હંમેશા જરૂર છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ખરેખર પૈસા કમાવાનો શ્રેષ્ઠ માર્ગ શું છે? તે છે સેવા.
જ્યારે તમે બીજાના હિત માટે કામ કરો છો, ત્યારે પૈસા આપમેળે તમારા જીવનમાં આવે છે. સેવા તમને આત્મિક શાંતિ અને સંતોષ આપે છે, જે પૈસાથી ઘણી વધુ મૂલ્યવાન છે. આ કારણ છે કે જ્યારે તમે બીજાના ભલાઈ માટે સમર્પિત થાઓ છો, ત્યારે પૈસા તમારા તરફ વળી આવે છે. પૈસા ક્યારેય તેમના તરફ નથી આવતા જે ફક્ત તેને પોતાની તરફ ખેંચવા માગે છે. તે હંમેશા તેમના તરફ આવે છે જે બીજાના હિત માટે કાર્ય કરે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તે જલ્દીથી અમીર બને, પણ શું તમે જાણો છો કે અમીર બનવાનો સાચો રસ્તો શું છે? તે છે તમારી કાબેલિયત સાબિત કરવી. જ્યારે તમે તમારી કિંમત સાબિત કરો છો, ત્યારે પૈસા પોતે તમારી તરફ આવે છે. પૈસા પાછળ દોડવાને બદલે તમારી ક્ષમતા પર ધ્યાન આપો. ઘણીવાર આપણે પોતાની સમક્ષ ઓછું આંકીએ છીએ અને વિચારીએ છીએ કે ફક્ત વધુ પૈસા જોઈએ, પણ સાચું એ છે કે જ્યારે તમે તમારી ક્ષમતાને ઓળખી અને તેનો સાચો ઉપયોગ કરો છો, ત્યારે સફળતા અને સંપત્તિ આપમેળે તમારી પાસે આવશે. પૈસા એ ફક્ત પરિણામ છે, તમારી મહેનત અને કાબેલિયતનું સ્વાભાવિક ફળ. ક્યારેક એવું લાગે છે કે આપણે ખૂબ મહેનત કરીએ છીએ, પણ પરિણામ મળતું નથી. પરંતુ મહેનત ક્યારેય વ્યર્થ નથી જતી. જો તમે તમારી મહેનત પર વિશ્વાસ રાખો છો અને સતત પ્રયત્ન કરતા રહો છો, તો પૈસા એક દિવસ જરૂર આવશે. સફળતા રાતોરાત મળતી નથી, પરંતુ જો તમે યોગ્ય દિશામાં સતત મહેનત કરતા રહો છો, તો એક દિવસ સફળતા જરૂર મળશે. ધીરજ અને નિયમિતતા એ સૌથી મોટું હથિયાર છે. સંયમ અને સંતુલન સફળતાની ચાવી છે. જે લોકો ઉતાવળે પરિણામ ઈચ્છે છે, તેઓ લાંબો સમય સફળ રહી શકતા નથી. દરેક વસ્તુનો એક યોગ્ય સમય હોય છે. જ્યારે તમે ધીરજ રાખીને વિશ્વાસથી આગળ વધો છો, ત્યારે સફળતા અને સંપત્તિ તમારી તરફ વળી આવે છે. આ કુદરતી નિયમ છે. તમારી સફળતાનો સૌથી મોટો આધાર તમારા આત્મવિશ્વાસ અને પ્રેરણા છે. જો તમે પોતાના સપનાઓમાં વિશ્વાસ રાખો છો અને સતત આગળ વધો છો, તો તમને કોઈ રોકી શકતું નથી. અસફળતાથી ડરશો નહીં, કારણ કે દરેક નિષ્ફળતા એક નવી સફળતા તરફનું પગલું છે. આ આત્મવિશ્વાસ રાખો, કાર્ય કરતા રહો અને જોશો કે કેવી રીતે પૈસા ધીમે ધીમે તમારી તરફ આવતા જાય છે. પૈસા ક્યારેય તેમના પાસે નથી પહોંચતા જે મહેનતથી ડરે છે. મહેનત એ ચાવી છે જે દરેક દરવાજો ખોલે છે. જ્યારે તમે યોગ્ય દિશામાં સતત મહેનત કરો છો, ત્યારે એ દિવસ દૂર નથી જ્યારે સફળતા અને સંપત્તિ બંને તમારી સાથે હશે.